નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, મીનાબેન ઘરની બાલ્કનીમાં ઊભા ઊભા પોતાની આંખોથી વરસાદના માહોલનું મનોહર દ્રશ્ય માણી રહ્યા હતા, કારણ કે થોડીવાર પહેલાં જ જોરદાર વરસાદ પડ્યો હતો અને વરસાદ બંધ થયા પછી મીનાબેન પ્રકૃતિના નજારાનો આનંદ માણી રહ્યા હતા. વરસાદના કારણે ફૂલઝાડ ઉપર લાગેલી ધૂળ વરસાદના પાણીથી ધોવાઈને સાફ થઈ ગઈ હતી, જેનાથી હર કોઈના મનને મોહી લે એવું મનોહર દ્રશ્ય દેખાઈ રહ્યું હતું. એવું લાગતું હતું કે જાણે નવી દુલ્હન હમણાં જ સોળે શણગાર સજીને બહાર નીકળી હોય. મોટા મોટા વૃક્ષો પણ સુંદર લાગતા હતા. તે હરિયાળીનું વર્ણન અને તેને જોવાથી મનને જે શાંતિ મળતી હતી તે શબ્દોમાં વર્ણવી શકાય એવી ન હતી. મીનાબેન બાલ્કનીમાંથી આ બધું જોઈ રહ્યા હતા. તેમની નજર એક મહિલા ઉપર પડી, જેના ખોળામાં એક નાનકડું બાળક હતું. તે બાળક વરસાદના પાણીથી ભીંજાય નહીં એટલા માટે છાતીએ લગાડી દીધું હતું. તેણે એક હાથેથી છત્રી પકડેલી હતી અને બીજા હાથેથી બાળક પકડેલું હતું. પોતે અડધી ભીંજાઈ ગઈ હતી, પરંતુ બાળકના શરીર ઉપર વરસાદનો એક પણ છાંટો પડવા નહોતો દીધો. માનો પોતાના બાળક પ્રત્યેનો પ્રેમ જોઈને તેઓ પોતાના ભૂતકાળની યાદોમાં ગરકાવ થઈ ગયા. તેમને ખબર જ ન પડી કે શાંતિલાલ તેમને ક્યારના બોલાવી રહ્યા હતા. વાત એમ હતી કે નાની ઉંમરમાં જ મીનાબેનના લગ્ન કરી દેવામાં આવ્યા હતા. મીનાબેનના પતિ શાંતિલાલ વધારે રૂપિયાવાળા તો ન હતા, પરંતુ તેઓ ખૂબ જ મહેનતુ અને સ્વભાવના ખૂબ જ સારા હતા. સમય જતાં મીનાબેને એક દીકરાને જન્મ આપ્યો. દીકરાનું નામ એણે આકાશ રાખ્યું. આકાશના જન્મ પછી ચોથા વર્ષે મીનાબેને બીજા એક પુત્રને જન્મ આપ્યો. તેનું નામ અંકિત રાખ્યું. આકાશ નાનપણથી જ ખૂબ જ ચંચળ હતો, જ્યારે અંકિત તેનાથી બિલકુલ વિપરીત સ્વભાવનો હતો, ખૂબ જ સમજદાર હતો. ધીરે ધીરે સમય પસાર થઈ રહ્યો હતો. હવે તો આ બંને દીકરાઓ પણ મોટા થઈ ગયા હતા. મીનાબેન આ બધું વિચારી રહ્યા હતા ત્યાં શાંતિલાલે આવીને તેના ખંભા પર હાથ મૂક્યો, એટલે તેઓ ભૂતકાળની યાદોમાંથી બહાર આવ્યા. મીના, આખરે તું ક્યાં સુધી આ બધી ભૂતકાળની યાદોમાં ખોવાયેલી રહીશ? ચાલ, આજે તો મને ચા પીવાની ઈચ્છા થઈ છે, એક કપ ચા બનાવી દે તો મજા આવી જાય. એટલે મીનાબેન બોલ્યા કે તમારે ચા પીવી છે ને? ઊભા રહો, હું વહુને કહી જોઉં, જો એ ચા બનાવી આપે તો. ચા પીવાની ઈચ્છા તો મને પણ થઈ છે, એક કપ ચા મળી જાય તોય ઘણું, આપણે બંને અડધી અડધી પી લઈશું. પછી મીનાબેન ધીરેથી રસોડામાં ગયા. જોયું તો વહુ ત્યાં હતી નહીં. તેમની નોકરાણી રસોડામાં કામ કરી રહી હતી. મીનાબેને વિચાર્યું કે ચાલો આજે તો ચા મળી જશે. તેમણે નોકરાણીને કહ્યું કે બે કપ ચા બનાવી દે તારા માસા અને મારા માટે. એટલે નોકરાણી બોલી કે અત્યારે શેઠાણી આરામ કરી રહ્યા છે. એને મને કહ્યું છે કે મને પૂછ્યા વગર રસોડામાં તું કાંઈ પણ બનાવતી નહીં. શેઠાણી જાગશે ત્યારે એમને પૂછીને હું તમારા માટે ચા બનાવી આપીશ. બિચારા મીનાબેન શું કહે, મન મારીને ત્યાંથી જતા રહ્યા. મીનાબેનના મોટા દીકરાના લગ્ન પછી એમની આવી હાલત થઈ ગઈ હતી. બે સમયનું જમવાનું પણ સરખી રીતે મળતું ન હતું. દીકરાએ તો પોતાની આંખે પાટા બાંધી રાખેલા હતા. નાનપણથી જ માતા પિતા પ્રત્યે બેદરકાર હતો, પરંતુ ઘરમાં કજિયા કંકાસ ન થાય એટલા માટે મીનાબેન અને શાંતિલાલ બધું સહન કરી લેતા હતા. અંકિતના વિદેશ ગયા પછી તો હદ થઈ ગઈ હતી. શાંતિલાલે પોતાની જીવનભરની કમાણીમાંથી જે બે રૂમનું મકાન બનાવ્યું હતું એ મકાન ઉપર પણ વહુએ કબજો જમાવી દીધો હતો અને તેમના માટે મકાનના પાછળના ભાગમાં એક છાપરાવાળું રૂમ, જેમાં શાંતિલાલ એક સમયમાં ગાયો ભેંસો બાંધતા હતા, જેનું દૂધ વેચીને તેઓ પોતાના ઘરનું ગુજરાન ચલાવતા હતા. શાંતિલાલ ખૂબ જ મહેનતુ હતા અને મીનાબેન પણ સંસ્કારી અને ગુણવાન હતા. તેમણે દરેક પરિસ્થિતિમાં પોતાના પતિનો સાથ નિભાવ્યો હતો. તેઓ ઘરની સાથે સાથે કપડાની સિલાઈનું કામ પણ કરતા હતા. તેમણે પોતાની આખી યુવાની બાળકોના ઉછેરમાં લગાડી દીધી હતી, એમ વિચારીને કે જ્યારે છોકરાઓ મોટા થશે ત્યારે તેમને આરામ મળશે. બંને પતિ પત્નીએ આખી જિંદગી મહેનત કરીને છોકરાઓને લાયક બનાવ્યા હતા, પરંતુ આકાશને આનાથી કોઈ ફરક પડતો ન હતો કે તેના માતા પિતાએ તેના માટે શું કર્યું અને શું નહીં. જ્યારે અંકિત તેનાથી બિલકુલ વિપરીત હતો. તેણે નાનપણથી જ પોતાના માતા પિતાને તેના માટે સંઘર્ષ કરતા જોયા હતા. તે મા બાપને ખૂબ જ પ્રેમ કરતો હતો. વરસાદના કારણે બધે પાણી ભરાઈ ગયું હતું અને પાછળના પતરાવાળા રૂમની બહાર ફળિયાની લાદી ઉપર પણ ઘણું પાણી ભરાઈ ગયું હતું. ચાની મનાઈ થઈ જવાના કારણે મીનાબેન આ બધું વિચારતા જઈ રહ્યા હતા ત્યાં તેમનો પગ લપસી ગયો અને તેઓ પડી ગયા. રાડ સાંભળીને શાંતિલાલ દોડીને બહાર આવ્યા. જોયું તો મીનાબેન નીચે પડેલા હતા. જેમ તેમ કરીને તેમણે મીનાબેનને રૂમ સુધી પહોંચાડ્યા, પરંતુ આટલું થવા છતાં પણ દીકરા કે વહુએ બહાર જોયું પણ નહીં કે શું થઈ રહ્યું છે. શાંતિલાલ મીનાબેનને ખાટલા ઉપર સુવડાવી રહ્યા હતા અને મનમાં અફસોસ કરી રહ્યા હતા કે મને જ ચા પીવાની તલપ લાગી હતી. જો મેં ચાનું ન કહ્યું હોત તો મીનાની આવી હાલત ના થઈ હોત. શાંતિલાલે કહ્યું કે હું આકાશને બોલાવું છું, એ તને ડૉક્ટર પાસે લઈ જશે. એટલે મીનાબેન બોલ્યા કે ના, ડૉક્ટરની કોઈ જરૂર નથી, મને વધારે નથી લાગ્યું, હમણાં ઠીક થઈ જશે.
જેમ તેમ કરીને સાંજ પડી. મીનાબેનનો દુખાવો હવે વધી ગયો હતો અને તેઓ પીડાના કારણે કણસી રહ્યા હતા. શાંતિલાલથી તેમની આ પીડા જોવાતી ન હતી. તેઓ પોતાના રૂમમાંથી બહાર નીકળીને દીકરા પાસે પહોંચ્યા અને કહ્યું કે બેટા આકાશ, તારી બાને પગમાં ખૂબ જ દુખાવો થાય છે, એને ડૉક્ટર પાસે લઈ જા. આકાશ કંઈ બોલે એ પહેલાં તો વહુ બોલી કે અમારી પાસે આવો ફાલતુ ખર્ચો કરવા માટેના રૂપિયા નથી, સમજ્યા? અને આ ડોશીમાને શું જરૂર હતી બહાર આંટા મારવાની? ઘડપણમાં પણ એક જગ્યાએ શાંતિથી બેસી નથી રહેતા. 2 દિવસમાં સારું થઈ જશે, કાંઈ દવાખાને જવું નથી. વહુની આવી વાત સાંભળીને શાંતિલાલ ત્યાંથી ચૂપચાપ પાછા આવી ગયા. અહીં મીનાબેનના પગમાં દુખાવો વધતો જતો હતો. તે જોઈને શાંતિલાલની આંખોમાં આંસુ આવી ગયા. તેઓ વિચારવા લાગ્યા કે હવે શું કરવું? પછી બિચારા પોતાના પાડોશી કરશનભાઈના ઘરે ગયા અને કહ્યું કે કરશનભાઈ, તમારી ભાભી નીચે પડી ગઈ છે અને એને પગમાં ખૂબ જ દુખાવો થઈ રહ્યો છે. મેં આકાશને કહ્યું કે તું તારી બાને દવાખાને લઈ જા, પરંતુ એને કંઈ ધ્યાન આપ્યું નહીં. જો તમે આવો તો આપણે બંને હોસ્પિટલ લઈ જઈએ. એટલે કરશનભાઈએ કહ્યું કે તમે ચિંતા નહીં કરતા, હું હમણાં જ તમારી સાથે આવું છું. કરશનભાઈ અને તેમની પત્ની શાંતિલાલ સાથે તેમના ઘરે પહોંચ્યા. જોયું તો મીનાબેન દુખાવાના કારણે કણસી રહ્યા હતા. ત્રણેય જણાએ તેમને ઉપાડીને હોસ્પિટલ પહોંચાડ્યા. ડૉક્ટરે તેમના પગનો એક્સરે લીધો તો ખબર પડી કે તેમના પગનું હાડકું બે જગ્યાએથી તૂટી ગયું છે, એટલે ઓપરેશન કરવું પડશે. બિચારા શાંતિલાલ પાસે તો મીનાબેનની દવાના રૂપિયા પણ ન હતા. ઓપરેશનની વાત સાંભળીને તેઓ ગભરાઈ ગયા. કરશનભાઈ અને તેમની પત્નીએ તેમને હિંમત આપી અને દવાનો ખર્ચો પણ તેમણે જ આપ્યો. શાંતિલાલ રડતા રડતા કહેવા લાગ્યા કે કરશનભાઈ, હું તમારા રૂપિયા જેમ બને તેમ જલ્દી પાછા આપી દઈશ. તમારી ખૂબ જ મહેરબાની. અમારા પોતાના સંતાનો માટે અમે કેટલું બધું કર્યું છતાં તેમણે અમને સાથ ન આપ્યો. તમે સગાથી પણ વધીને મારો સાથ આપ્યો છે. હું તમારો આ ઉપકાર ક્યારેય પણ નહીં ભૂલું. હું જલ્દી તમારા રૂપિયા પાછા આપી દઈશ. એટલે કરશનભાઈએ કહ્યું કે આપણે તો પાડોશી છીએ, જો પાડોશી એકબીજાના કામમાં ન આવે તો પાડોશી શાના? હવે આંસુ લૂછો, ભાભી જલ્દી ઠીક થઈ જશે, તમે ચિંતા નહીં કરતા. મીનાબેનને ઘરે લાવ્યા પછી કરશનભાઈ અને તેમના પત્ની બંને આખી રાત શાંતિલાલની સાથે જ રહ્યા.
સવારે જતી વખતે કહ્યું કે કાંઈ પણ જરૂર પડે તો મને કહી દેજો. બપોર થયા એટલે આકાશનો નાનો દીકરો દિવ્યાંગ દોડતો દોડતો આવ્યો અને દાદા દાદીને પગે લાગ્યો અને કહ્યું કે દાદી, તમને ખૂબ જ દુખાવો થઈ રહ્યો છે ને? મેં તમારો અવાજ સાંભળ્યો હતો, પરંતુ મોમ મને અહીં આવવા જ નહોતી દેતી. પોતાના પૌત્રની આ વાત સાંભળીને મીનાબેન રડવા લાગ્યા. પૌત્રની આંખોમાંથી પણ આંસુ વહી રહ્યા હતા. દાદીમા, તમને ખૂબ જ વધારે લાગ્યું છે ને? ખૂબ દુખાવો થઈ રહ્યો છે ને? પૌત્રની આવી લાગણી જોઈને મીનાબેન ભાવુક થઈ ગયા અને બોલ્યા કે ના બેટા, હવે હું બિલકુલ ઠીક છું, તું દુઃખી ન થા. દાદીમા, મને ખબર છે મારા માતા પિતા સ્વભાવના ખૂબ જ ખરાબ છે. દાદીમા, તમે કાકાને કેમ નથી બોલાવી લેતા? દિવ્યાંગની વાત સાંભળીને શાંતિલાલને પણ થયું કે પૌત્રની વાત સાચી છે. દીકરા, હવે તારા કાકાને બોલાવી જ લેવા પડશે. ત્યારે મીનાબેન બોલ્યા, તમને ખબર છે વિદેશમાં મારો દીકરો એકલો કેટલી મુશ્કેલીઓમાં સામનો કરી રહ્યો હશે. ના, એને કાંઈ નથી કહેવું, નકામી એ ખોટી ચિંતા કરશે. એટલે શાંતિલાલે કહ્યું કે સારું, હું નહીં કહું, બસ. ત્યાં ઊભો ઊભો દિવ્યાંગ બંનેની વાત સાંભળી રહ્યો હતો. અચાનક ગાડીનો હોર્ન વાગ્યો. હોર્ન સાંભળીને દિવ્યાંગ બોલ્યો કે દાદીમા, હવે હું જાઉં છું, મોમ આવી ગઈ લાગે છે, તમે તમારું ધ્યાન રાખજો. એટલું કહીને દિવ્યાંગ ત્યાંથી જતો રહ્યો. સ્કૂલને લગતું કંઈક કામ કરવાનું હતું એટલે સાંજે દિવ્યાંગ એના પપ્પાનો ફોન માગ્યો. ફોન લઈને એ એના રૂમમાં જતો રહ્યો અને વિદેશમાં રહેતા એના કાકાને ફોન લગાવ્યો અને કહ્યું કે કાકા, દાદા દાદી ખૂબ જ પરેશાન છે. દાદીમાં પડી જવાના કારણે તેમને પગમાં ફ્રેક્ચર થઈ ગયું છે. મારા માતા પિતા તેમનું જરાય ધ્યાન નથી રાખતા અને દવાખાને લઈ જવાની પણ ચોખ્ખી ના પાડી દીધી છે. કાકા, તમે જેમ બને તેમ જલ્દી અહીં આવી જાઓ. દાદીમાની તબિયત જરાય સારી નથી. હું અત્યારે છુપાઈને ફોન કરી રહ્યો છું. તમે પિતાજીને કંઈ નહીં કહેતા, નહીંતર એ મને મારશે. આટલું કહીને દિવ્યાંગે ફોન મૂકી દીધો. ત્રીજા દિવસે અંકિત ઓફિસમાંથી છુટ્ટી લઈને પોતાના ઘરે આવી ગયો. અંકિતે દરવાજો ખખડાવ્યો તો તેની ભાભીએ દરવાજો ખોલ્યો. અંકિત, તું અચાનક અહીં કેમ? ભાભી, મને જોઈને તમને ખુશી ન થઈ? એટલામાં દિવ્યાંગ અંદરથી દોડીને આવ્યો અને કાકાને ગળે વળગી ગયો. અંકિતે કહ્યું કે તું કેમ છે દિવ્યાંગ? હું તો બરાબર છું કાકા, પણ દાદીમાની તબિયત બરાબર નથી. ક્યાં છે દાદીમા? દાદીમા તો પાછળ પતરાવાળા રૂમમાં છે. દિવ્યાંગની વાત સાંભળીને અંકિત ચોંકી ગયો. તરત જ તે પોતાના માતા પિતાને મળવા એ પતરાવાળા રૂમમાં ગયો. જઈને જોયું તો મીનાબેનની હાલત જોઈને તે ખૂબ જ દુઃખી થયો. તેને પોતાના ભાઈ ભાભી ઉપર ખૂબ જ ગુસ્સો આવ્યો. જ્યારથી દિવ્યાંગે તેને અહીંની જાણકારી આપી હતી ત્યારથી તે ગુસ્સામાં જ હતો.
દિવ્યાંગને સામે ઊભેલો જોઈને શાંતિલાલે કહ્યું કે અરે બેટા અંકિત, તું ક્યારે આવ્યો? તે આવવાની કંઈ જાણ પણ ન કરી. અંકિતે ગુસ્સામાં કહ્યું કે બાપુજી, તમે તો મારી સાથે વાત જ નહીં કરતા. અહીં આટલું બધું થઈ ગયું અને તમે મને ફોન પણ ન કર્યો. ત્યાં મીનાબેન બોલ્યા કે અંકિત બેટા, તારા બાપુજી ઉપર ગુસ્સો ના કર. તેમણે તો તને જાણ કરવાનું કહ્યું હતું, પણ મેં જ ના પાડી હતી. તમે ના પાડી હતી? શું કામ ના પાડી હતી બા? શું તમને મારા ઉપર વિશ્વાસ નથી? શું તમે બંનેએ મને એ લાયક પણ ન સમજ્યો કે તમારું દુઃખ અને તકલીફ મને કંઈ પણ ના કહી શકો? શું હવે હું પારકો થઈ ગયો છું? તમે આ કેવી હાલત બનાવી રાખી છે? અને આ ગાયો ભેંસો બાંધવા માટેનો તબેલો, આ કોઈ રહેવાની જગ્યા છે? તમે આટલા બધા દુઃખી થઈ રહ્યા છો અને મને વાત પણ ના કરી. પોતાના માતા પિતાની આવી દયનીય હાલત જોઈને અંકિત રડવા લાગ્યો. મીનાબેન અને શાંતિલાલ પણ ખૂબ જ રોયા. પછી અંકિતે દિવ્યાંગને કહ્યું કે બેટા, જા તારા બાપુજી પાસેથી ગાડીની ચાવી લઈ આવ, દાદીમાને હોસ્પિટલ લઈ જવા છે. દિવ્યાંગે ગાડીની ચાવી લાવીને કાકાને આપી. તરત જ અંકિત પોતાની બાને લઈને હોસ્પિટલ જતો રહ્યો. સાંજે તેઓ હોસ્પિટલથી પાછા આવ્યા પછી અંકિતે તેના ભાઈને કહ્યું કે આકાશ, આ શું હાલત બનાવી રાખી છે તે બા બાપુજીની? આકાશ કંઈ બોલે તે પહેલાં તો તેની પત્ની બોલી કે એ તો એવું છે ને આકાશભાઈ કે. ત્યાં અંકિતે તેને બોલતી અટકાવી અને કહ્યું કે ભાભી, મેં તમને કંઈ નથી પૂછ્યું, તમારે વચ્ચે બોલવાની કોઈ જરૂર નથી, સમજ્યા? હા બોલ આકાશ, હું બા બાપુજી માટે તને જે રૂપિયા મોકલતો હતો તે રૂપિયા તે ક્યાં નાખ્યા છે? એ રૂપિયાનું તે શું કર્યું? એનો મને હિસાબ આપ. તમે બા બાપુજીનું કેટલું ધ્યાન રાખ્યું છે એ તો મને અહીં આવ્યા પછી ખબર પડી ગઈ છે. ક્યાં વાપર્યા છે એ રૂપિયા? અંકિતે ગુસ્સામાં રાડ પાડીને કહ્યું. એટલે આકાશે કહ્યું કે એ રૂપિયા તો અમે ઘર બનાવવામાં વાપરી નાખ્યા છે. શું એ રૂપિયા તે વાપરી નાખ્યા? તને શરમ ના આવી? તારા માતા પિતાને ઢોર બાંધવાના તબેલામાં રાખ્યા અને તું રૂપિયા ઉડાવતો રહ્યો? પછી તો ના આકાશ કંઈ બોલી શક્યો કે ના એની પત્ની કંઈ બોલી શકી. અંકિત આજે ખૂબ જ ગુસ્સામાં હતો. તેણે કહ્યું કે મને મારા રૂપિયાનો હિસાબ જોઈએ છે. જો તે બા બાપુજીનું સારી રીતે ધ્યાન રાખ્યું હોત તો હું ક્યારેય પણ તારી પાસેથી એ રૂપિયાનો હિસાબ ન માગત, પરંતુ હવે મને મારા મોકલેલા દરેક રૂપિયાનો હિસાબ જોઈએ છે. એટલું કહીને અંકિત મીનાબેનને ખોળામાં ઉપાડીને અંદરના પાકા રૂમમાં સોફા પર બેસાડ્યા.
અને બોલ્યો કે બા, આજથી તમે અહીં જ રહેજો. પછી તેણે શાંતિલાલને કહ્યું કે બાપુજી, તમે ત્યાં બહાર શું કામ ઊભા છો? અહીં અંદર આવો. શાંતિલાલ ઘરમાં આવ્યા એટલે અંકિતે કહ્યું કે બાપુજી, તમે ઘરમાં આવવાથી આટલા બધા ડરો છો શા માટે? હું છું ને, હું હવે જોઉં છું તમને અહીં આવતા કોણ રોકે છે. બહુ થઈ ગઈ આ બંનેની મનમાની. બાપુજી, તમે આવો, અહીં બેસો, હું તમારા માટે ચા બનાવીને લઈ આવું છું. હવે અંકિત દિવસ રાત પોતાના બા બાપુજીની સેવા કરતો હતો અને તેમનું ધ્યાન રાખતો હતો. ધીરે ધીરે મીનાબેનના પગના ઓપરેશન પછી દેખભાળ અને સેવાથી તેઓ પણ જલ્દી ઠીક થવા લાગ્યા. ધીરે ધીરે સમય વીતતો ગયો. મીનાબેન વોકરના સહારે હરવા ફરવા લાગ્યા. અંકિતે વિદેશની નોકરીથી રાજીનામું આપી દીધું અને તેણે અહીં જ પોતાનું એક સરસ એવું ઘર બનાવ્યું, જેમાં તે પોતાના મા બાપની સાથે ખુશીથી રહેવા લાગ્યો. તેને પોતાની બા માટે એક નોકરાણી પણ રાખી લીધી હતી, જે દિવસ રાત મીનાબેનની દેખભાળ કરતી હતી. અંકિતે પણ પોતાના ગામમાં જ રહીને એક નવો વ્યાપાર શરૂ કર્યો. ધીરે ધીરે લગભગ 6 મહિનામાં મીનાબેન કોઈ પણ સહારા વગર પોતાની રીતે હરવા ફરવા લાગ્યા અને અંકિતનો વેપાર પણ સારો ચાલવા લાગ્યો. હવે મીનાબેનને બસ એક જ ચિંતા હતી, અંકિતના લગ્ન કરવાની. અંકિતને લગ્ન માટે કહેતા ત્યારે અંકિત કહેતો કે મારે લગ્ન નથી કરવા, મારે એવા લગ્ન નથી કરવા જે મારા માતા પિતાને દુઃખી કરે. એક દીકરાના લગ્ન કરીને તમને શાંતિ નથી મળી તો બીજા દીકરાના લગ્ન કરીને તમને ક્યાંથી શાંતિ મળવાની હતી? મીનાબેન તેને ખૂબ જ સમજાવતા પણ તે કોઈ વાત સાંભળવા તૈયાર જ ન હતો. પછી એક દિવસ મીનાબેને બીમારીનું નાટક કર્યું અને અંકિતને કહ્યું કે બેટા, મારો શું ભરોસો, હું આજે છું અને કાલે નહીં. મારી છેલ્લી ઈચ્છા છે કે તું લગ્ન કરી લે. અંકિતની ઈચ્છા ન હોવા છતાં મીનાબેનની વાત માનવી પડી અને તેના લગ્ન બંસી નામની એક અનાથ કન્યા, જે નાનપણથી જ માતા પિતાના પ્રેમ માટે તલસી રહી હતી. જે દિવસે તેમના લગ્ન થયા તે દિવસે મીનાબેનને પોતાની માતા અને શાંતિલાલને પોતાના પિતાજી માનીને તેમની રાત દિવસ સેવા ચાકરી કરવા લાગી. અંકિત પણ પોતાની પત્નીનો પોતાના મા બાપ પ્રત્યેનો પ્રેમ જોઈને ખૂબ જ ખુશ થયો. જોકે અંકિત તેની પત્ની અને તેના બા બાપુજીએ આકાશ સાથે બધા જ સંબંધ ખતમ કરી નાખ્યા હતા, પણ દિવ્યાંગ આજે પણ એ બધાની આંખોનો તારોલિયો હતો. તેના કાકા કાકી અને દાદા દાદી દિવ્યાંગને ખૂબ જ પ્રેમ કરતા હતા. અંકિત જેવો દીકરો મેળવીને મીનાબેન અને શાંતિલાલ ખૂબ જ ખુશ હતા. ઉપરથી તેમની નાની વહુએ તેમની સેવામાં કોઈ ખામી રાખી ન હતી. આજે મીનાબેન અને શાંતિલાલ પોતાના દીકરા અને વહુની સાથે ખૂબ જ ખુશ છે.
અંકિત અને બંસીને ત્યાં એક નાનકડી દીકરીએ જન્મ લીધો, જેને જોઈને દાદા દાદીનો હરખ સમાતો ન હતો. હવે મીનાબેન અને શાંતિલાલ ખૂબ જ ખુશીથી પોતાની નાનકડી પરી જેવી પૌત્રીને લાડકોડથી રમાડીને મોટી કરી રહ્યા હતા. ક્યાંક ને ક્યાંક પોતાના બાળકોના નાનપણને યાદ કરીને ખુશ થતા હતા. હવે તેમનો પરિવાર એક સુખી પરિવાર છે. અંકિત અને બંસી સાથે તેઓ પોતાના નવા ઘરમાં પોતાની પાછલી જિંદગી વિતાવી રહ્યા છે. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.